જાપાને PM મોદીની મુલાકાત પહેલાં ભારતને ખુશ કરી દીધું. બીજી તરફ ટ્રમ્પને પણ ઝાટકો લાગ્યો હશે. વાત એમ છે કે ટ્રમ્પે ભારતની જેમ જાપાન પર પણ ટેરિફ લગાવ્યા છે. જાપાને કહ્યું કે અમને ટેરિફ જોઈતા નથી. જાપાને અમેરિકાને એક ઓફર આપી. જાપાને કહ્યું કે તમે ટેરિફ ઘટાડો, એના બદલામાં અમેરિકામાં અમે 550 અબજ ડોલરનું રોકાણ કરીશું, જેથી અમેરિકામાં નવા ઉદ્યોગો શરૂ થાય અને નોકરીની નવી તકો ઊભી થાય. આ ડીલ ફાઇનલ કરવા માટે જાપાન તરફથી યોર્સે આકાઝાવા અમેરિકા જવાના હતા. અમેરિકા પણ તૈયાર થયું હતું, એટલે અમેરિકાએ પણ જાહેર કર્યું હતું કે જાપાનના રોકાણ પર આ અઠવાડિયામાં જાહેરાત કરવામાં આવશે. અમેરિકા તો યોર્સેની રાહ જોતું રહ્યું, પરંતુ PM મોદી જાપાનમાં પહોંચ્યા એના બરાબર પહેલાં એક ટ્વિસ્ટ આવ્યો. યોર્સેની જે અમેરિકાની મુલાકાતે જવાના હતા એમની મુલાકાત જ કેન્સલ કરી દીધી. કેન્સલ કરવા માટે કારણ તો આપવું પડે, એટલે કહેવામાં આવ્યું કે જાપાનમાં વહીવટના સ્તરે હજી કેટલાક મુદ્દે વાતચીત કરવાની બાકી છે. અમેરિકા તો રોકાણના બદલામાં જાપાન પરના ટેરિફને 15% સુધી ઘટાડવા માટે તૈયાર જ હતું. એના માટે બંને દેશો છેક જુલાઈમાં સંમત થયા હતા. ટ્રમ્પ પણ ખુશ થયા હતા કે રોકાણ આવશે. તેમણે તો એ રૂપિયાનું શેમાં રોકાણ કરવામાં આવશે એ પણ નક્કી કરી લીધું હતું. એટલે જ PM મોદીની વિઝિટ પહેલાં જ ઓફરને લઈને યોર્સેની મુલાકાત કેન્સલ થવાથી ટ્રમ્પ લાલચોળ થયા હશે.